જય અંબે મિત્રો, અંબાજી પગપાળા યાત્રા સંઘ બે હજાર ચોવીસના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા બધા મિત્રો કમેન્ટ કરતા કે ભાઈ નાઇટના વિડીયો લાવો, તો આજે આપણે નાઇટનો વિડીયો શૂટ કરી રહ્યા છે, તો વિડીયોમાં તમને ફૂલ મજા આવવાની છે. આજનો વિડીયો આપણે શૂટ કરી રહ્યા છીએ સતલાસણાથી દાંતા વચ્ચે. અત્યારે આપણે છીએ પાણિયારી ગામમાં. અહીંયાથી દાંતા રહેશે નવ કિલોમીટર અને અંબાજી ખાલી ત્રીસ કિલોમીટરનું અંતર દૂર છે. તો અહીંયા બધી બાજુથી આવતા યાત્રા સંઘો બધા ભેગા થાય છે. હેવી ટ્રાફિક તમને અત્યારે બી જોવા મળી રહ્યું છે. પાછળ તમે જોશો ને તો માઈ ભક્તો ઘણા બધા ચાલીને જઈ રહ્યા છે, ઘણા બધા સાધન બી જઈ રહ્યા છે. અને આજનો વિડીયો ફૂલ એન્જોય વાળો એટલા માટે રહેશે કારણ કે નાઇટમાં અહીંયા ઘણી બધી જગ્યાએ મોટા સેવા કેમ્પોમાં લાઈવ પ્રોગ્રામ બી હોય છે. તો લાઈવ પ્રોગ્રામ બી તમને આજના વિડીયોમાં બતાવવાના છીએ. ખાસ કરીને દાંતામાં જે મોટા ત્રણ ચાર જે કેમ્પ છે એ તમને આજના વિડીયોમાં બતાવીએ છીએ. વિડીયોની શરૂઆત આપણે અહીંયાથી કરીએ છીએ. અહીંયાથી દસ કિલોમીટર દાંતા દૂર છે. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. કમેન્ટમાં જય અંબે જરૂરથી લખી દેજો અને પૂનમ સુધી આ ટાઈપના વિડીયો તમને આ ચેનલ પર જોવા મળવાના છે, તો પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો અંબાજી માનું નામ લઈને કરીએ છીએ વિડીયોની શરૂઆત. તો મિત્રો અહીંયાથી આંબાકાંઠા ઢાળની શરૂઆત થાય છે. દાંતા હવે ખાલી પંદર કિલોમીટર અંતર આવેલું છે અને અંબાજી પાંત્રીસ કિલોમીટર અહીંયાથી દૂર રહે છે. અહીંયા અંબાજી જતા સૌથી પહેલો ઢાળ તમને આ રોડ ઉપર જોવા મળશે. પહેલા બહુ ઢાળ બહુ હેવી હતો, પણ અત્યારે કટિંગ કરીને સારો રોડ ફોર લેન હાઈવે બની ગયો છે. રોડ એકદમ ઢાળ ઓછો થઈ ગયો છે. છતાં બી તમને બતાવીએ છીએ કે ઢાળ ઉપર લોકો કઈ રીતે માતાજીના રથો લઈ જઈ રહ્યા છે એનો એક નજારો તમને બતાવીએ છીએ. સાંજનો સમય છે તો શૂટિંગમાં થોડું ઘણું ક્વોલિટી વીક આવે તો તમે ચલવી લેજો, પણ કમેન્ટમાં જય અંબે જરૂરથી લખી દેજો. આંબાકાંઠા ઢાળ પૂરો થઈ ગયો છે, આપણે નીચે આવી ગયા છીએ. અહીંયા બી તમે જોઈ શકો છો રથ નોન સ્ટોપ ચાલુ છે માતાજીના. તો મિત્રો અહીંયા આંબાકાંઠાનો ઢાળ પૂરો થયો છે અને અહીંયા એક સેવા કેમ્પ છે, શ્રી અંબાજી પગપાળા સેવા કેન્દ્ર ઉમિયા ગ્રુપ તરફથી છે, અમદાવાદ રાણીપ તરફથી છે. અત્યારે બધા ઘણા બધા મિત્રો છે આપણા જોડે. કેમ છો દાદા, મજામાં? આપણા સેવા કેમ્પ વિશે થોડી માહિતી આપો તો આપણે અહીંયા પહેલા શું શું સેવામાં શું આપીએ છીએ?
અમે ઉમિયા ગ્રુપ રાણીપ અમદાવાદથી આ કેમ્પ ચલાવીએ છીએ અને સતત વીસ વર્ષથી અમે અહીંયા મસાલેદાર છાશ જે આવે ને, મસાલાવાળી છાશ બારથી પંદર હજાર લીટર અમે ત્રણ દિવસની અંદર ભાવિ ભક્તોને અમે છાશથી એમના આપીએ છીએ.
બરાબર. હમ બરાબર બરાબર અને અને અહીંયા આમ બી ઢાળ ચડીને ઉતરીને આવે એટલે પાણીની બહુ જરૂર પડે.
અને વળાંકવાળા ઢાળની અંદર અમે એટલી બધી સેફટી રાખીએ છીએ કે કોઈ પણ જાતનું વાહન આવે તો અમે ભાવિ ભક્તોને સાઈડમાં રખાઈએ છીએ અને સેફટીની અને બધી જાતની તૈયારીઓ રાખી અમે અહીંયા અવિરત છાસનો કેમ્પ અમે ચલાવીએ છીએ.
હમ બરાબર, સો ટકા. અને આ બાદ તમે જોશો ને આખું ટેન્કર લગાવેલું છે ડાયરેક્ટ સાસનું. અને અહીંયા એમના બધા મિત્રો છે. આપણો કયા દિવસે કેમ્પ ચાલુ કરીએ ક્યાં સુધી જાય?
અમે અગિયારસથી કેમ્પ ચાલુ કરીએ છીએ.
બરાબર.
અગિયારસ, બારસ અને તેરસ, તેરસે અમારો કેમ્પ સમાપન થાય છે.
હમ તેરસના દિવસ,
તેરસના દિવસે અમારો કેમ્પ સમાપન થાય છે અને બારથી પંદર હજાર લીટર અમે છાસ.
બરાબર. તો એમના જેટલા પણ સ્વયંસેવક મિત્રો છે, આપણે કેટલા જણા હશે ટોટલ સેવામાં?
અમારે સાહીઠ માણસનો સ્ટાફ.
સાઠ માણસોનો સ્ટાફ છે.
હા, ત્રણ દાસ કમ્પ્લીટ જ સેવા આપે છે અવિરત ત્રણ દિવસ.
અહીંયા ત્રણ ચાર દિવસ રોકાય છે. તો તો જેટલા પણ લોકો સેવા આપવા આવી રહ્યા છે, જેટલા સ્વયંસેવકો છે અહીંયા, જે લોકો દાનમાં આપી રહ્યા છે, એ બધાની મનોકામના માં અંબાજીમાં પૂરી કરી. આ બાજુ બી લઈ લેજો, એમની દરેક મનોકામના પૂરી થાય. Thank you, તમે ટાઈમ આપ્યો બધા. જય અંબે, જય અંબે કહેજો ખાલી એકવાર.
જય જય અંબે, જય અંબે.
જય અંબે,
ઉમિયાગ્રો પ્રાણી જય અંબે.
જય અંબે. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જય અંબે સેવા કેમ્પ, ભુણાવનો સેવા કેમ્પ છે. અને નાઇટમાં અત્યારે સાડા નવ વાગી ગયા છે, છતાં બી પબ્લિક કેટલી બધી ચાલી રહી છે તમે જોઈ શકો છો. હવે આપણે અભાપુરાથી આગળ નીકળી ગયા છીએ, અભાપુરા પાટિયાથી. હવે જોઈએ આગળ કેટલું ટ્રાફિક છે. દાંતા જઈને તમને મળીએ છીએ. ચલો તો મિત્રો જોઈ શકો છો, ફાઇનલી હવે આપણે દાંતા પહોંચવા થઈ ગયા છીએ અને ટ્રાફિક તમને આગળ એક લાઈવ પ્રોગ્રામ બતાવ્યો, એક મોટો સેવા કેમ્પ બતાવ્યો છે. હવે અહીંયા દાંતામાં બી મોટા મોટા સેવા કેમ્પો હોય છે, એ તમને આગળ જઈને બતાવીએ છીએ. તો એના માટે તમારે વિડીયો પ્લીઝ એન્ડ સુધી જોવો પડશે. રાત્રે તમારા માટે સ્પેશિયલી શૂટ કરીએ છીએ, તો એના માટે તમારે લાઇક તો કરવું પડે, તમારા માટે આટલી બધી મહેનત કરીએ છીએ એટલા માટે. અહીંયા બી નાના નાના ઘણા બધા સેવા કેમ્પો છે, જે અહીંયા ગાડી પાર્કિંગનો ઇસ્યુ છે એટલા માટે આપણે અહીંયા સ્ટેન્ડ કરતા નથી. બાકી મોટા મોટા જે હશે તો તમને કવર કરાવી દઈશું. હવે હું તમને વાત કરું તો અહીંયા આપણું બોર્ડ તમે સામે જોઈ શકો છો, જેમ કે પાલનપુર, આ રતનપુર ચોકડીવાળા એરિયા ઉપર અત્યારે આપણે આવ્યા છીએ. પાલનપુર અહીંયાથી છત્રીસ કિલોમીટર થાય છે, દાંતા ત્રણ કિલોમીટર, એટલે કે દાંતા એકચ્યુઅલીમાં અહીંયાથી ત્રણ કિલોમીટર દૂર છે અને અંબાજી ત્રેવીસ કિલોમીટર, એટલે અંબાજીથી આપણે એકદમ નજીક આવી ગયા છીએ. તો હવે ચાલો જઈએ છીએ આગળ જઈને જોઈએ શું છે. સો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ રતનપુર ચોકડી અને અહીંયા તમે જોઈ શકો છો ભીડ. આ જે રસ્તો આવે છે આ પાલનપુરથી રસ્તો આવે છે, એ બાજુથી બધા વ્હીકલ એકદમ પેક થઈ ગયા છે. આ બાજુ જે આપણે પાછળવાળો રસ્તો હતો, આ સતલાસણા જે રસ્તો આવે છે જે આપણે આવ્યા છીએ, સતલાસણા વાળો રૂટ આપણે જે વિસનગરથી ખેરાલુથી જે રૂટ આવે છે, અને આ રસ્તો જે જશે એ જશે અંબાજી. હવે આ પૂરેપૂરો એરિયા તમે જોઈ શકો છો એકદમ બ્લોક પેક થઈ ગયો છે. રાતના સાડા દસથી અગિયાર વાગ્યાનો સમય થયો છે અને તમે જોશો ને તો ટ્રાફિક તમને બહુ ડેન્જર જોવા મળી જશે. વ્હીકલ બાઇક જવાની બી જગ્યા નથી, ચાલતા જ જવું પડે. સાધન જવાનું તો કદાચ બંધ બી કરી દીધા છે, આગળ જવા બી દેતા નથી, પોલીસ બંદોબસ્ત બી છે. તો હવે જઈએ છીએ આપણે આ બાજુ દાંતા બાજુ, જે સેવા કેમ્પો હોય એક બે તમને બતાવીએ છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો, તમારા માટે એકદમ સ્પેશિયલ વિડીયો લાવ્યા છીએ. તો મિત્રો રાતના બાર વાગી ગયા છે, આપણે ચાલતા ચાલતા અહીંયા દાંતાનો સૌથી મોટો કેમ્પ જોવા આવી ગયા છીએ, જે કેમ્પ છે જય જલિયાણ સેવા કેમ્પ. અહીંયા ભોજન પ્રસાદના આરામની સુવિધા છે. ચાલો અંદર જઈએ છીએ, જોઈએ જમવામાં શું શું મળે છે અને કઈ રીતની સુવિધા છે. આવી જાઓ અંદર. સો મિત્રો ફાઇનલી તમે જોઈ રહ્યા છો શ્રી જય જલિયાણ કેમ્પ. અહીંયા બહાર આવડું મોટું ગ્રાઉન્ડ છે અને અંદર ભોજન પ્રસાદ ભક્તોને આપવામાં આવી રહ્યો છે. તો અંદરની બાજુ તમે જશો ને તો ભોજન પ્રસાદ લેવા માટે અત્યારે બાર વાગ્યાનો ટાઈમ છે, છતાં બી કેટલી બધી ભીડ, કેટલું બધું ટ્રાફિક છે તમે જોઈ શકો છો. અંદર મોટી મોટી વિશાળ બે ડિસ્પ્લે બી લગાવેલી છે અને અહીંયા લાઈનો બંને ફૂલ પેક છે. તો સાંજે તો અહીંયા ઘણી બધી લાઈનો હોય છે, તો તમે અહીંયા આવો તો અહીંયાથી ભોજન પ્રસાદ લઈ શકો છો.
દોસ્તો, અહીંયા જય જલિયાણ સેવા કેમ્પમાં જમવા સિવાય સિવાય તમને સાથે સાથે ઠંડી છાશનો બી સેવા કેમ્પ છે અને પીવા માટે મિનરલ પાણી બી અહીંયા છે. પીવા માટે તમે મિનરલ પાણીનું મસ્ત સુવિધા છે. ઠંડી છાશ બી તમે અહીંયા બિંદાસ તમારે જેટલી પીવી એટલી પી શકો છો. હવે આપણે અંદર ભોજન બાજુ જઈએ છીએ. ભોજનમાં શું શું છે? અત્યારે રાતનો સમય બાર વાગ્યાનો થઈ ગયો છે. જોઈએ કેટલા શ્રદ્ધાળુઓ ભોજન લઈ રહ્યા છે અને બીજી શું શું સુવિધા છે. આવી જાઓ અંદર. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો હજારોની સંખ્યામાં ભોજન પ્રસાદ લઈ રહ્યા છે ભાવિ ભક્તો. અહીંયા તમે જોઈ લો, મોટા મોટા તપેલા વચ્ચે લગાવેલા છે અને બંને બાજુ કાઉન્ટર કરવામાં આવેલા છે. બંને બાજુ કાઉન્ટરથી પીરસવામાં આવી રહ્યું છે. સાથે બારથી એક વાગ્યાનો સમય છે, છતાં બી ટ્રાફિક તમે જોઈ લો. મોટી મોટી અહીંયા ડિસ્પ્લે લગાવેલી છે અંદર. હું તમને ઝૂમ કરીને જો બતાવું, આ રીતે ડિસ્પ્લે અંદર લગાવેલી છે. ભક્તો માટે અહીંયા ફૂલ સેવા કરવામાં આવી રહી છે. જમવા માટેની બેસ્ટ કેમ્પ છે જો તમારે જમવું હોય તો. મિત્રો, આપણે જલિયાણ કેમ્પ તમને બતાવી દીધું છે. હવે આપણે આગળ જઈશું. આગળ સરદાર પટેલ એસપીજી નો એક મોટો કેમ્પ છે. આગળ તમે ટ્રાફિક ખાલી જોઈ શકો છો, આખો રોડ પેકો પેક ભરેલો છે. સાડા બારનો ટાઈમ થયો છે, છતાં બી તમે જોઈ લો, એક બાજુ વ્હીકલ જાય છે, બીજી બાજુ પબ્લિક માતાજીના યાત્રાળુઓ ચાલીને જઈ રહ્યા છે. તો હવે આપણે જઈએ છીએ ત્યાં, કદાચ કોઈ લાઈવ પ્રોગ્રામ ચાલુ હોય તો તમને ત્યાં જઈને બતાવીએ છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો, લાઈક કરજો, શેર જરૂરથી કરજો. મહેનત કરીને વિડીયો બનાવીએ છીએ. ચલો આવી જાઓ, જય અંબે. સો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ શ્રી સરદાર પટેલ સેવા કેમ્પ, પાટીદાર મિત્ર મંડળ પાટણવાળાનો કેમ્પ છે. ચાલો જઈને જોઈએ છીએ, કદાચ ત્યાં લાઈવ પ્રોગ્રામ જેવું સંભળાઈ રહ્યું છે. હવે જોઈએ અહીંયા લાઇટિંગ સિરીઝો બીરીઝો તમે જોશો ને, બહુ જોરદાર લગાવેલી છે. પેથાપુરનું અહીંયા બોર્ડ છે, એને એક્ઝેક્ટ બાજુમાં આવેલો છે. અહીંયા આરામગૃહની બી સુવિધા છે. હવે કોઈકની એન્ટ્રી થઈ રહી છે, જોઈએ કોણ કલાકાર આવી રહ્યું છે, તો તમને બતાવીએ છીએ કલાકાર. તો તમે વિડીયો પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો.
મેઘરાજા પોણીના ભરે, અરે ઘીના દીવા પોણી મળે, માતા મારી જને મળે. ઓહો, વાયરા જેવા વસજાણે, મેઘરાજા પોણીના ભરે. વાયરા જેવા વસજાણે, મેઘરાજા પોણીના ભરે. ઘીના દીવા પોણી મળે, સિંહણ મારી જને મળે. ભાવજીભાઈ કાપડિયા. સમરે સદા નરને દુઃખ નરે અરે સમરે સદા નરને દુઃખ નરે.
ટોમણ ટોમણ કોઈ ના નડે, દુશ્મનો ગોત્યા ના ગળે. ટોમણ ટોમણ કોઈ ના નડે, દુશ્મનો ગોત્યા ના ગળે. પીણા દીવા પોણીમાં મળે, અંબા મારી જેને મળે. પીણા દીવા પોણીમાં મળે, વિહત મારી જેને મળે. જય હો, જય હો. ઉદાહરણ તમારું જ લે.
લાઈવ ઢોકળા એસપીજી ગ્રુપના સરદાર પટેલ સેવા કેમ્પના લાઈવ ઢોકળાનો કેમ્પ. બોલો જય અંબે. આ બાજુ તમે જોઈ શકો છો, આ એમના સ્વયંસેવકો છે. અત્યારે આ બાજુ પ્રોડક્શન બધું ચાલુ જ છે. યસ, જોઈ લો આ બાજુ, પેલી બાજુ પ્રોડક્શન છે. અત્યારે આપણે છે પેથાપુર બસ સ્ટેશન, અહીંયા ગોળની ચાનો એક કેમ્પ છે. જય અંબે ઓઢવ મિત્ર મંડળનો કેમ્પ છે, જ્યાં ગોળની ચા આપવામાં આવી રહી છે અને સાથે સાથે બિસ્કિટ જેવો નાસ્તો બી આપવામાં આવી રહ્યો છે. જો તમે આ બાજુ જોશો તો અહીંયા છેક આગળથી પબ્લિક આવે છે અને બધા સેવા કેમ્પનો લાભ બી લઈ રહ્યા છે. સમય દોઢ વાગ્યા જેટલો સમય થયો છે, તો બી ટ્રાફિક તમે આ રોડ ઉપર જોઈ શકો છો. સો મિત્રો, ફાઇનલી તમને દાંતાના જે મોટા બે સેવા કેમ્પો હતા, લાઈવ પ્રોગ્રામ હતા, તમને ઘણા બધા બતાવ્યા છે. આશા છે વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો પહેલા વિડીયોને લાઈક કરી દો. જે મિત્રો આવી ના શકે અંબાજી, એમને શેર કરી દો. અને હજુ પૂનમ સુધી આ ટાઈપના વિડીયો આપણી ચેનલ પર આવવાના છે, એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ તમે જરૂરથી કરી દો અને વિડીયોની કમેન્ટમાં જય અંબે, જય અંબે, જય અંબે જરૂરથી લખી દો. હવે કાલનો વિડીયો આપણે શૂટ કરીશું દાંતાથી અંબાજી સુધીનો, ત્યાં કેટલું ટ્રાફિક રહે છે, એના માટે ચેનલને સબસ્ક્રાઇબ તમે જરૂરથી કરી દો. તો ચાલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. જય અંબે, જય માતાજી.